વાલમ પીરનું રૂપ ધરીને અવની લોકે હું આવું છું. વાલમ પીરનું રૂપ ધરી અવની લોકે હું આવું છું. સેવા કરવા સેવકની મારા, ઓ સેવા કરવા એ સેવકની મારા વૈકુંઠથી હું તો આવું છું. વાલમ પીરનું રૂપ ધરી અવની લોકે હું આવું છું. સેવા કરવા એ સેવક જનની, ઓ સેવા કરવા સેવક જનની વૈકુંઠેથી આવું છું. વાલમ પીરનું રૂપ ધરી અવની લોકે હું આવું છું. અરે વાલમ પીરનું રૂપ ધરી.
Hello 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 hello, જય વાલમપીર. આ સંતવાણીમાં જે કાંઈ સ્ટેજ ઉપર રકમ થાય તે તમામ રકમ તિથિમાં આપવાની છે અને તિથિમાં જવાની છે અને આ કાર્યમાં જ વપરાવાની છે. એટલે મારા વાલા, જ્યાં પ્રગટ પીરાય છે જે ધરતી માથે એ વાલમ પીરના સાનિધ્યમાં હું તમે બેઠા છીએ. એકસો ને આડત્રીસમી આ પુણ્યતિથિ નિમિત્તે જ્યારે મળ્યા છીએ ત્યારે જે આપણો ભાવ રજૂ કરવો હોય, અહીંથી એક લાખ કે પાંચ લાખ કે દસ લાખ પચીસ લાખ રૂપિયા થાય એ તમામ આ તિથિના કાર્યમાં જ વપરાવામાં રહેશે. એટલે જેને ઈશ્વરે આપ્યું એ વાલમ પીરની મહેરબાની હોય, ધીમે ધીમે વરહતા રહેજો. એ ભાઈ, જય હો.
અરે દર્શન કરવા દોડે વાલમ રામ, અરે સિંચોડો હું ટલાવું છું, સિંચોડો રે ટલાવું છું.
અરે દર્શન કરવા દોડે વાલમ રામ, એ સિંચોડો હું ચલાવું છું, સિંચોડો રે ચલાવું છું. એ સેવા કાજે એ મુજ ભગતોની, ઓ સેવા કાજે એ મુજ ભગતોની બહુરૂપી બની જાઉં છું. વાલમ પીરનું રૂપ ધરીને આવની લોકે હું આવું છું. અરે વાલમ પીરનું રૂપ ધરી અવની લોકે હું આવું છું. સેવા કરવા એ સેવકની મારા, આ સેવા કરવા સેવકની મારા વૈકુંઠેથી આવું છું. વાલમ પીરનું રૂપ ધરીને અવની ઉપર જોને આવું છું. અરે વાલમ પીરનું રૂપ ધરીને. અરે ભાવ ભજનો જોઈ ભગતનો એ ભુવન દોડી હું આવું છું. અરે ભુવન દોડી હું આવું છું. અરે ભાવ ભજનનો જોઈ ભગતનો ભગતનો એ ભુવન દોડી હું આવું છું.
અરે ભુવન દોડી આવું છું. એ હરિજન વાસમાં એ હાજર થઈને, એ હરિજન વાસમાં હાજર થઈને ઘરમાં જઈને પુરાવું છું. વાલમ પીરનું રૂપ ધરી અવની લોકે હું આવું છું. અરે વાલમ પીરનું રૂપ ધરીને અવની લોકે હું આવું છું. સેવા કરવા એ સેવકની મારા, સેવા કરવા સેવકની મારા વૈકુંઠેથી આવું છું. વાલમ પીરનું રૂપ ધરી એવા અવની લોકથી આવું છું. અરે વાલમ પીરનું રૂપ ધરીને. અરે સ્નાન કર્યા વિના અન્ન જળ નહીં ખપતા, એ ટેક ધર્મ હું જાણું છું, એવી ટેક ધર્મ હું જાણું છું. અરે સ્નાન કર્યા વિના અન્ન નહીં ખપતા, ટેક ધર્મ ને જાણું છું, ટેક ધર્મ ને જાણું છું. પકવાનો હું પીરનો બનીને, પકવાનો હું એ પીરનો બનીને ગુળને લાડુ ખાવું છું. વાલમ પીરનું રૂપ ધરીને અવની લોકે હું તો આવું છું. સેવા કરવા એ સેવકની મારા, અરે સેવા કરવા સેવકની મારા વૈકુંઠેથી આવું છું. વાલમ પીરનું રૂપ ધરી અવની ઉપર આવું છું. વાલમ પીરનું રૂપ ધરીને, અરે વાલમ પીરનું રૂપ, અરે વાલમ પીરનું રૂપ ધરીને. અરે નરસૈયાને મારો દૂજો છે વાલમ, વાલમ. અરે નરસૈયા મારો દૂજો વાલમ, એ મસ્ત બનીને મલકાવું છું, મસ્ત બનીને મલકાવું છું. ચૌદ લોકના એ સ્વામી ભલે હું એ ચૌદ લોકના, એ સ્વામી ભલે હું સેવકના ગુણ ગાઉં છું. વાલમ પીરનું રૂપ ધરીને, એવા વાલમ પીરનું રૂપ ધરી અવની ઉપર આવું છું. આ વાલમ પીરનું રૂપ ધરીને, અરે વાલમ પીરનું રૂપ ધરીને, વાલમ પીરનું રૂપ ધરીને. અરે સેવકની હું સેવા કરવા સેવક બનીને આવું છું. અરે સેવક બનીને આવું છું. અરે સેવકની હું સેવા કરવા એ સેવક બનીને આવું છું. સેવક બનીને આવું છું. એ જગદીશ ના હું ગુણ મૂકીને, એ જગદીશ ના હું એ ગુણ મૂકીને દાસ બનીને દર્શાવું છું. વાલમ પીરનું રૂપ ધરીને, વાલમ પીરનું રૂપ ધરીને અવની ઉપર આવું છું. સેવા કરવા એ સેવકની મારા, સેવા કરવા આ સેવકની મારા વૈકુંઠેથી આવું છું. વાલમ પીરનું રૂપ ધરીને, વાલમ પીરનું રૂપ ધરીને, અરે વાલમ પીરનું રૂપ ધરીને.
સદગુરુજીને ચરણે નમી, વાલમ પીરને ચરણે નમી, માગુ પ્રેમ પ્રસાદ. વાલમ પીરને ચરણે નમી, માગું પ્રેમ પ્રસાદ. એ દયા કરીને આપજો હરિરસ અમૃત સ્વાદ. જી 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 દયા કરીને કરીને બોલીએ વાલમરામ બાપા કી, પૂજ્ય વડુરામ બાપા બાપા. દયા કરી, એ દયા કરીને આપજો હરિરસ અમૃત સ્વાદ, હરિરસ અમૃત, હરિરસ અમૃત.